નમસ્કાર ધોરણ દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ત્રીજો ધાતુઓ અને અધાતુઓ એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આપણે આ સ્વાધ્યાયના સોલ્યુશનની સિરીઝ ચાલુ કરી છે કારણ કે હમણાં તમારી વાર્ષિક પરીક્ષા આવે છે અને બોર્ડની પરીક્ષાની અંદર મોટાભાગના ક્વેશ્ચન છે તમારા પાઠ્યપુસ્તકમાંથી પૂછાય છે, જેમાં સ્વાધ્યાયમાંથી ઘણા ખરા ક્વેશ્ચન્સ અને જે પેલા બ્લુ અક્ષરની અંદર આપેલા તમારા પાઠની વચ્ચે વચ્ચેના ક્વેશ્ચન છે એમાંથી પણ ઘણું પેપર પૂછાય છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. નીચેના પૈકી કઈ જોડ વિસ્થાપન પ્રક્રિયાઓ આપેલી છે? તો એમની અંદર જવાબ આવશે સિલ્વર નાઇટ્રેટ દ્રાવણ અને કોપર ધાતુ એ વિસ્થાપન પ્રક્રિયાઓ માટે આપેલી છે. નીચેના પૈકી કઈ પદ્ધતિ લોખંડની સાંતળવાની તવી એટલે કે ફ્રાઈંગ પેન ને કાટ લાગવાથી અટકાવે છે? તો ઝીંકનું સ્તર લગાવવું, કારણ કે આ કઈ પ્રક્રિયા થશે? ગેલ્વેનાઇઝેશન કરવાની પ્રક્રિયા થશે, એટલે લોખંડની જે તવી છે એમને કાટ લાગશે નહીં. ત્રીજું છે, એક તત્વ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઊંચું ગલનબિંદુ ધરાવતું સંયોજન આપે છે. આ સંયોજન પાણીમાં પણ દ્રાવ્ય છે. આ તત્વ ખાલી જગ્યા હોઈ શકે? તો એમની અંદર જવાબ આવશે કેલ્શિયમ. ચોથું છે, ખાદ્ય પદાર્થના ડબ્બા પર ટીનનું સ્તર લાગે લાગે છે નહીં કે ઝીંકનું, કારણ કે ઝીંક ટીન કરતાં વધુ સક્રિય છે એટલા માટે. પાંચમું છે, તમને એક હથોડી, બેટરી, ગોળો, તાર અને સ્વિચ આપેલા છે. તમે તેનો ધાતુઓ અને અધાતુ વચ્ચે ભેદ પારખવા કઈ રીતે ઉપયોગ કરો? તો હથોડી વડે ધાતુને ટીપીને પતરા બનાવી શકાય, એટલે કે ધાતુ અધાત્વીય ગુણ ધરાવે છે, જ્યારે અધાતુને ટીપીને પતરા બનાવી શકાતા નથી. બેટરી અને ગોળો, તાર અને સ્વિચ એ યોગ્ય પરિપથમાં જોડી અને ધાતુમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા ધાતુમાંથી વિદ્યુતનું વહન થાય છે, એટલે કે ધાતુ વિદ્યુતના વાહક છે, જ્યારે અધાતુમાંથી વિદ્યુતનું વહન થતું નથી, જે દર્શાવે છે કે અધાતુ વિદ્યુતના અવાહક છે. આવી રીતે આપણે ભેદ પારખી શકીએ. બીજું છે, ધાતુ અને અધાતુઓ વચ્ચેની આ પરખ કસોટીની ઉપયોગિતાનું મૂલ્યાંકન તમારે કરવાનું છે. તો પહેલા પ્રયોગથી નક્કી થાય છે કે ધાતુમાં અધાતુ વર્ધનીય ગુણ એટલે કે ટીપાવપણા અને તણાવપણાનો ગુણ જોવા મળે છે, જ્યારે અધાતુમાં આ ગુણ જોવા મળતો નથી. બીજા પ્રયોગથી નક્કી થાય છે કે ધાતુ વિદ્યુતના વાહક હોય છે, જ્યારે અધાતુ વિદ્યુતના અવાહક હોય છે. એમના પછી છઠ્ઠો પ્રશ્ન છે, ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણ આપવાના છે. તો ધાતુના જે ઓક્સાઇડ એસિડ અને બેઝ એમ બંને સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે તેવા ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને ઝિંક ઓક્સાઇડ.
તો એલ્યુમિનિયમ ઓક્સાઇડ એસિડ અને બેઝ સાથે નીચે પ્રમાણેની પ્રક્રિયા કરે છે. જેમ કે એલ્યુમિનિયમ ઓક્સાઇડને જ્યારે તમે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરાવો ત્યારે એલ્યુમિનિયમ ક્લોરાઇડ અને પાણી આપે છે, એટલે કે ટૂંકમાં કહીએ તો ક્ષાર વત્તા પાણી આપે છે. તો તટસ્થીકરણની પ્રક્રિયા થઈ. એવી જ રીતના એલ્યુમિનિયમ ઓક્સાઇડની જ્યારે તમે સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરાવો ત્યારે સોડિયમ એલ્યુમિનેટ આપે છે, એટલે કે ક્ષાર અને બીજું આપશે પાણી. તો અહીંયા પણ તટસ્થીકરણની પ્રક્રિયા થાય છે. તો આવા જે ઓક્સાઇડ છે કે જે એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપતા હોય એને ઉભયગુણી ઓક્સાઇડ કહેવાય છે. સાતમું, એવી બે ધાતુઓ જે મંદ એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે અને બે ધાતુઓ કે જે આમ ન કરી શકતી હોય તેમના નામ આપવાના છે. તો ઝીંક અને એલ્યુમિનિયમ એ મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુનું વિસ્થાપન કરે છે, તો કોપર અને પારો એ મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુ વિસ્થાપન કરી શકતી નથી. આ બંને સક્રિય છે, જ્યારે કોપર અને મર્ક્યુરી છે એ નિષ્ક્રિય છે, એટલા માટે આવું કરી શકતી નથી. આઠમું છે, ધાતુ એમના વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણમાં એનોડ, કેથોડ અને વિદ્યુત વિભાજ્ય તરીકે તમે શું લેશો? તો જો વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણમાં અશુદ્ધ ધાતુ એમના સળિયાને એનોડ તરીકે અને શુદ્ધ ધાતુ એમની પાતળી પટ્ટીને કેથોડ તરીકે લેવામાં આવે છે. વિદ્યુત વિભાજ્યના દ્રાવણ તરીકે ધાતુ ક્ષારનું દ્રાવણ લેવામાં આવે છે, એટલે કે એમ વાળું કોઈ પણ દ્રાવણ આપણે લઈ શકીએ. સાતમું છે, પ્રત્યુષે સ્પેસ્યુલા એટલે કે ચમચી પર સલ્ફર પાવડર લીધો અને તેને ગરમ કર્યો. નીચેની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તેણે તેની ઉપર કશનળી ઊંધી રાખીને ઉત્પન્ન થતો વાયુ એકત્ર કર્યો. વાયુની અસર જોઈએ તો શુષ્ક લિટમસ પેપર પર શી અસર થશે અને ભેજયુક્ત લિટમસ પેપર પર શું અસર થશે? તો સલ્ફર પાવડરને ગરમ કરતા સલ્ફર ડાયોક્સાઇડ મળે છે, જે એસિડિક પ્રકૃતિ ધરાવતો હોવાથી તેનું જલીય દ્રાવણ સલ્ફ્યુરિક અથવા તો સલ્ફ્યુરસ એસિડ બનાવે છે. વાયુની અસરની વાત કરીએ તો શુષ્ક લિટમસ પેપર પર કોઈ પણ જાતની અસર નહીં થાય, કારણ કે આપણે આગળ જ જોયું કે એચ પ્લસ આયન પાણી વગર મુક્ત થતો નથી. તો ભેજયુક્ત ભૂરા લિટમસ પેપરને તે કેવું બનાવશે? લાલ બનાવશે, કારણ કે એસિડ હંમેશા લિટમસ પેપરને લાલ બનાવે છે. પ્રક્રિયા માટે સંતુલિત રાસાયણિક સમીકરણ જોઈએ તો સલ્ફરને જ્યારે ઓક્સિજનની હાજરીમાં ગરમ કરીએ ત્યારે સલ્ફર ડાયોક્સાઇડ બને. આ સલ્ફર ડાયોક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરતા તે શું બનાવશે? સલ્ફ્યુરસ એસિડ. દસમું, લોખંડનું ક્ષારણ અટકાવવાના બે ઉપયોગ જણાવવાના છે. તો પહેલું તો રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીસ લગાવીને, ગેલ્વેનાઇઝેશન કરીને, ક્રોમ પ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા અથવા તો મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડનું ક્ષારણ અટકાવી શકાય. દાખલા તરીકે સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તેમની પર ઝીંકનું પાતળું સ્તર લગાવવાની પદ્ધતિ ગેલ્વેનાઇઝેશન કહેવામાં આવે છે. જે ઝીંકનું સ્તર તૂટી જાય તો પણ ગેલ્વેનાઇઝેશન વસ્તુનું કાટ સામે વધારે રક્ષણ થાય છે.
અગિયારમું છે, જ્યારે અધાતુઓ ઓક્સી ઓક્સિજન સાથે સંયોજાય ત્યારે બનતા ઓક્સાઇડના પ્રકાર. તો અધાતુ ઓક્સી ઓક્સિજન સાથે સંયોજાઈને એસિડિક ઓક્સાઇડ બનાવે છે, જેમ કે sulphur dioxide, sulphur trioxide, carbon dioxide અને ક્લોરીન ઓક્સાઇડ વગેરે. કારણ આપવાનું છે, પ્લેટિન પ્લેટિનમ, સોનું અને ચાંદી આભૂષણો બનાવવા વપરાય છે. તો પ્લેટિનમ, સોનું અને ચાંદી આભૂષણો બનાવવા વપરાય છે કારણ કે આ ધાતુઓ ધાત્વીય ચમક ધરાવે છે. તે તણાવપણા અને ટીપાવપણાનો ગુણ ધરાવે છે. પરિણામે આભૂષણોને યોગ્ય આકાર ઘાટ આપી શકાય છે. ઉપરાંત તે પાણી કે હવા સાથે કોઈપણ રાસાયણિક પ્રક્રિયા કરતા નથી. આ બધા ગુણધર્મોને લીધે પ્લેટિનમ, સોનું અને ચાંદીનો ઉપયોગ આભૂષણો બનાવવા માટે થાય છે. બી છે, સોડિયમ, પ્લેટિનમ અને લિથિયમનો તેલમાં સંગ્રહ કરવામાં આવે છે. તો સોડિયમ, પોટેશિયમ અને લિથિયમ જેવી ધાતુઓ અતિ સક્રિય હોવાથી તે હવાને હવા કે હવામાંના ભેજ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. હાઇડ્રોજન વાયુ દહનશીલ હોવાથી તરત જ આગ લાગે છે. આવી દુર્ઘટના નિવારવા માટે તેમને તેલમાં સંગ્રહ કરવામાં આવે છે. એલ્યુમિનિયમ ખૂબ જ પ્રતિક્રિયાત્મક ધાતુ છે, તેમ છતાં રસોઈના વાસણો બનાવવા માટે વપરાય છે. તો એલ્યુમિનિયમ ખૂબ જ પ્રતિક્રિયાત્મક ધાતુ હોવાથી તે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી એલ્યુમિનિયમ ઓક્સાઇડનું પાતળું નિષ્ક્રિય અને સ્થાયી પડ બનાવે છે, જે એલ્યુમિનિયમ પર રક્ષણાત્મક પડ તરીકે બાજે છે. આમ એલ્યુમિનિયમનું ગલનબિંદુ ઊંચું હોવાથી તથા તે ઉષ્માનું સારું સુવાહક હોવાથી તેમાંથી રસોઈના વાસણો બનાવી શકાય છે. તદુપરાંત અન્ય ધાતુઓની સરખામણીમાં તેનું ઉત્પાદન મૂલ્ય પણ ઓછું હોવાથી મોટાભાગે રસોઈના વાસણો એલ્યુમિનિયમમાંથી બનાવવામાં આવે છે. ડી છે, કાર્બોનેટ અને સલ્ફાઇડ અયસ્ક સામાન્ય રીતે નિષ્કર્ષ દરમિયાન ઓક્સાઇડમાં ફેરવાય છે. તો ધાતુના નિષ્કર્ષ દરમિયાન કાર્બોનેટ અને સલ્ફાઇડયુક્ત અયસ્કોને ઓક્સાઇડમાં ફેરવ ફેરવવી આવશ્યક છે, કારણ કે ઓક્સાઇડમાંથી ધાતુનું રિડક્શન કાર્બોનેટ કે સલ્ફાઇડના તુલનામાં સરળતાથી કરી શકાય છે એટલા માટે. તેરમું, તમે ચોક્કસપણે નિસ્તેજ ઝાંખા તાંબાના વાસણો લીંબુ અથવા તો આંબલીના રસ વડે શુદ્ધ થતા જોયા છે. સમજાવો કે શા માટે આવા ખાટા પદાર્થો વાસણો શુદ્ધ કરવા માટે અસરકારક છે. તો નિસ્તેજ ઝાંખા તાંબાના વાસણો ઉપર ક્ષારણને કારણે કોપર કાર્બોનેટનું લીલું સ્તર લાગે છે, તેને લીધે વાસણો ઝાંખા પડે છે. આથી લીંબુ કે આંબલીના રસમાં રહેલા એસિડની મદદથી વાસણોને સાફ કરતા ઝાંખા પડેલા વાસણોની ચમક પાછી લાવી શકાય છે. ચૌદમો પ્રશ્ન છે, રાસાયણિક ગુણધર્મોના આધારે ધાતુઓ અધાતુઓ વચ્ચે ભેદ પારખવાનો છે. તો ધાતુની વાત કરીએ તો વિદ્યુત ધનમય તત્વ છે, જ્યારે વિદ્યુત રીતે આ અધાતુઓ ઋણમય તત્વ છે. ઓક્સાઇડના જલીય દ્રાવણો બેઝિક હોય છે, જ્યારે ઓક્સાઇડના જલીય દ્રાવણો એસિડિક હોય છે. તે મંદ એસિડ સાથે હાઇડ્રોજન વાયુ આપે છે, તે મંદ એસિડ સાથે હાઇડ્રોજન વાયુ આપતા નથી. તેના ઓક્સાઇડ બેઝિક કે ઉભયગુણી હોય છે, દાખલા તરીકે સોડિયમ ઓક્સાઇડ અને એલ્યુમિનિયમ ઓક્સાઇડ. તેના ઓક્સાઇડ એસિડિક કે તટસ્થ હોય છે, તો સલ્ફર ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ.
તેના પરમાણુની બાહ્યતમ કક્ષામાં એક કે બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય છે. તેની બાહ્યતમ કક્ષામાં એટલે કે અધાતુઓમાં ત્રણથી વધારે ઇલેક્ટ્રોન હોય છે, એટલે કે ચાર, પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હોઈ શકે. પંદરમું, એક વ્યક્તિ ઘરે ઘરે સુવર્ણકાર તરીકે જઈને ઊભો રહે છે. તે જૂના અને નિસ્તેજ ઝાંખા સોનાના ઘરેણાની ચમક પાછી લાવી આપવાનું વચન આપે છે. એક બિનસાવધ ગૃહિણી તેને સોનાની બંગડીઓનો સેટ આપે છે, જેને તેણે એક ખાસ દ્રાવણમાં ડૂબાડ્યો. બંગડીઓ નવા જેવી જ ચમકવા લાગી, પરંતુ તેના વજનમાં ભારે ઘટાડો થયો. ગૃહિણી ઉદાસ થઈ ગઈ, પરંતુ નિરર્થક દલીલ પછી વ્યક્તિ ઉતાવળે ફેરો કરી જતો રહ્યો. શું તમે ગુપ્તચર તરીકે વર્તી તેણે ઉપયોગમાં લીધેલા દ્રાવણનો પ્રકાર શોધી શકો ખરા? તો તે વ્યક્તિએ એક્વારિઝિયા દ્રાવણનો ઉપયોગ કરી રહ્યો હતો, જે દ્રાવણ હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડનું કદથી ત્રણ જેમ એક પ્રમાણ છે. તેમાં સોનું ઓગળે છે. ત્યાર પછી સોળમો પ્રશ્ન છે, કારણ આપો કે કોપર ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાય છે, પરંતુ સ્ટીલ આયર્નની મિશ્ર ધાતુ વપરાતું નથી. તો કોપર ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતું નથી, તદુપરાંત તે પાણીની બાષ્પ સાથે પણ પ્રક્રિયા કરતું નથી. આથી તાંબુ ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાય છે, પરંતુ સ્ટીલ કે જે આયર્નની મિશ્ર ધાતુ છે તે પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા કરે છે. આથી સ્ટીલમાં રહેલા આયર્નનું ધીમે ધીમે ક્ષયન થાય છે. આથી સ્ટીલ ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાતું નથી. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા સ્વાધ્યાયનું સોલ્યુશન. આશા છે કે તમને સ્વાધ્યાય સોલ્યુશન સારું લાગ્યું હશે, તો આપણી ચેનલને લાઇક કરી દેજો. Thank you very much. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.